હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, આજકાલ જે સોશિયલ મીડિયામાં વિક્રમભાઈ ઠાકોર જે વિધાનસભાની અંદર જે કલાકારો બોલાવવામાં આવ્યા અને જે ઠાકોર સમાજના કલાકારો ન બોલાવવામાં આવ્યા, બીજા કોઈ કલાકારો ન બોલાવવામાં આવ્યા, એમાં વિક્રમભાઈ ઠાકોર નારાજગી વ્યક્ત કરી છે. અને બીજું ખાસ કરીને કે 15 માર્ચમાં વિક્રમભાઈ ઠાકોર જે ગાંધીનગર એમની ઓફિસની મિટિંગ બોલાવી છે, તો આજે તમે જોઈ લો, વિક્રમભાઈ ઠાકોરે મોટો ખુલાસો કર્યો છે. વિડીયો જોઈ લો મિત્રો. જય માતાજી. LGT Gujarati like, share, subscribe કરવાનું ના ભૂલતા મિત્રો. જય.
7માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળેલો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા, તારે શું છે, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું હતું, સાહેબ, હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, ત્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે 2007ની વાત કરું છું, અત્યારે કેટલો 25 છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણ માટે, રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય આ કઈ એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને, જે સમાજના લોકોને જે ન્યાય નથી મળે બીજા સિંગરોને, એના માટે જ કર્યું.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ?
એટલે ઘણા બધા, એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન અમારા નવઘણજી છે, ઘણા બધા અમારા સિદ્ધાર્થ મારા છે, શિક્ષક છે, ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકો એમને વાત કરી.
વિક્રમભાઈ,
વિક્રમભાઈ બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે, તો કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નથી કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એ હું કરીશ.
વિક્રમભાઈ, તમારી
રાજકારણમાં જોડાવાના છો?
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું. એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
વિક્રમભાઈ, થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી. બે વસ્તુ હું તમને એક કહું. એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા ને, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા. હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ. તમે
હમણાં કીધું, હમણાં જ કીધું.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનો.
અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું. અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, સમાજના બધા કલાકારો લઈને.
એટલે સરકાર સાથે સમાધાન કે નહીં? લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે, હું લડવા વાળો માણસ ભાઈ, હું સામાન્ય કલાકાર છું, લડવા વાળો માણસ નથી.
નહીં, સ્પષ્ટતા કરો.
ને આખી મીડિયાના બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ છું, રાજકારણ મને આવડતું નથી.
તો સરકાર બોલાવશે, સમાધાન કરી લેશો?
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એમ કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો. તમે પાંચ બે આગેવાનોને કીધું તમે વિડીયો બનાવો. એમને બોલવા દો, એમને બોલો, તમે ના બોલો.
સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ, આટલું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા. પછી આજે જયારે આ બધું થયું વિધાનસભામાં તમારા બધા કલાકારો સાથે, તો એમાં તમે નથી, કારણ શું છે? ના ચલો તમે તો મેં કીધું કે મને એ નથી ફાવતું, એ મને દિવસ કહું છું, હું એમને નહીં ગમતો હોય, લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એટલા માટે વિચારે ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એને ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજગી
હા, મને નહીં, અત્યાર સુધી
તો
ઠાકોર સમાજની એક પણ
બોલ્યો નતો.
એક
વ્યક્તિ ના બોલે એટલા માટે.
એક મિનિટ, ના ના ના
એમને બોલવા દો ને ભાઈ.
ભાઈ, એમને બોલવા દો ને યાર.
ના ના, એક મિનિટ, એક મિનિટ.